જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એકવાર કોઝવે ઉપરથી ધસમસતા વહી રહેલા પાણીના પ્રવાહમાંથી પસાર થઈ રહેલ એક વ્યક્તિ તણાઈ ગયાની ઘટના સામે આવી છે. તેની જી હા, કોઝવે ઉપર ધસમસી રહેલા પાણીના પ્રવાહમાંથી પસાર થતી વખતે 42 વર્ષનો આધેડ તણાઈ ગયાની ઘટના બની છે પાવીજેતપુર તાલુકાના બારાવાડ ગામ પાસે. વિગતવાર વાત કરીશું દર્શક મિત્રો, ચોમાસામાં લો લેવલ કોઝવે ઉપરથી પાણીનો પ્રવાહ વહેતો હોય ત્યારે જોખમ ખેડવું નહીં, આ વાત આપણે સૌ જાણીએ છીએ. તંત્ર દ્વારા પણ આ પ્રકારની સૂચના વારંવાર આપવામાં આવે છે, પરંતુ કામકાજ અર્થે ગયા હોઈએ અને સાંજે ઘરે પરત ફરતા સમયે વરસાદને લઈ જો કોઝવે ઉપરથી પાણી વહેતું હોય, ઘૂંટણસમા પાણી છે, વાંધો નહીં, ચાલને નીકળી જવાશે, ઘરે જવાની લાઈમાં એમ કરીને એક નીકળે એને જોઈને બીજો પણ જાય અને પછી બધા જોખમ ખેડીને પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવા લાગે. સ્ક્રીન ઉપર આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે પાવીજેતપુર તાલુકાના બારાવાડ પાસે આવેલ કોતરના. ઉપરવાસમાં વધુ વરસાદ થતાં કોતરમાં બનાવેલ લો લેવલ કોઝવે ઉપરથી પાણીનો પ્રવાહ વહેવા લાગ્યો, ત્યારે અહીં મેં કહ્યું તેમ લોકો જોખમ ખેડીને પણ કોઝવે ઉપરથી પોતે તો પસાર થાય જ છે, પાછા ગામના વયોવૃદ્ધ હોય, મહિલા હોય, એમને પણ કોર્ડન કરી હાથ પકડી કોઝવે પાર કરાવી રહ્યા છે. કોઈને ખબર નથી કે કોઝવે ઉપરથી ધસમસતો આ પાણીનો પ્રવાહ ક્યારે અચાનક વધી જશે. કોઈને ખબર નથી કે કોઝવે ઉપરથી ધસમસતો આ પાણીનો પ્રવાહ ક્યારે અચાનક વધી જશે. અધવચ્ચે હોય અને પાણી વધી જાય તો શું થાય? છતાંય જોખમ ખેડીને લોકો પસાર થાય જ છે. આપ અત્યારે સ્ક્રીન ઉપર જે વિડીયો જોઈ રહ્યા છો એમાં છેડા ઉપર ઊભેલા ટ્રેક્ટર પાસે ઊભેલો એક વ્યક્તિ કોઝવે ઉપર પાણીના પ્રવાહમાંથી આવતા લોકોને જોઈ રહ્યો હતો અને પછી એને થયું કે બધા પસાર થઈ રહ્યા છે, હું પણ નીકળી જઈશ, અને તે કોઝવે ઉપર ધસમસતા પાણીમાંથી પસાર થવા લાગ્યો, પણ બીજાની જેમ તે કોઝવે પસાર કરી ન શક્યો. પાણીના ધસમસતા પ્રવાહમાં તે ખેંચાયો અને તણાઈ ગયો. કોઝવે પસાર કરતા તણાઈ ગયેલ આ વ્યક્તિ બારાવાડ ગામનો પ્રવીણ મોહનભાઈ તડવી નામનો હોવાનું સામે આવ્યું છે. ઘટના આજે સાંજે લગભગ 6:30 વાગ્યાના અરસામાં બની છે. કોઝવે ઉપરથી પસાર થતી વખતે તણાઈ ગયેલ આ વ્યક્તિ બારાવાડ ગામના પ્રવીણભાઈ મોહનભાઈ તડવી હોવાનું સામે આવ્યું છે. 42 વર્ષના પ્રવીણભાઈ તડવી તણાઈ જતા આ ઘટનાની જાણ છોટાઉદેપુર ફાયર વિભાગને કરાતા છોટાઉદેપુર નગરપાલિકાની ફાયરની ટીમ પણ રવાના થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.